જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક જીકરિયા ચોક અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે આ જુલુસમાં અનેક જાહેર જગ્યા પર પ્રસાદી રૂપે ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે જેમાં કોઈ પણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના રોશનીથી જળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી રાખવામાં આવી હતી

તારીખ સોળ નવ બે હાજર ચોવીસ ના રોજ અમારા પવિત્ર પેગમ્બર આકાય નામદાર હજરત મોહમ્મદ મુસ્તુફા સલ્લાહ અને સલ્લમ નો પવિત્ર જન્મ મુબારક હોય ને એક શાનદાર હર્ષો ઉલ્લાસની સાથે કોમી એકતા ના માહોલ એક શાનદાર જુલુસ નું આયોજન કરવામાં આવેલ હતું આ જુલુસ ઉપલેટા ની નિયામત માં ની થઈ ઉપલેટા ના પંચાટલી ચોક સોની બજાર ચકરિયા ચોક ગાંધી ચોક ઉપલેટા ભાદર રોડ થઈ અને ઈદગાહ પૂર્ણ થયેલ હતું આ જુલુસ ખાસ કરીને તમામ પોલીસ સ્ટાફ તથા સુન્ની મુસ્લિમ જમાત ઉપલેટાના તમામ આગેવાનો લાલાભાઈ શેખ સુભીકભાઈ બાવાણી મોહસીનભાઈ હિંગોરા સિરાજભાઈ શેખ ઇમરાનભાઈ શેખ નો ખાસ અમે આભાર માનીએ છીએ उू शाह शेख और तमाम इक्राम इसमें शामिल थे ये जुलूस विजय नबी बड़े सरकार की आमन पर हवा के इसमें निकाला गया पुलिस वालों ने बहुत सपोर्ट किए और बहुत ही शांति से ये निकाला गया और अंत में दुआ की गई कि हमारे हिंदुस्तान में अमन चमन कायम भी है और सबके लिए यही दुआ है कि हर साल इसी तरह के उनकी इजादा करें जन मुस्लिम जमात का मैं तय दिल से शुक्रिया अदा करता हूँ हमारे अब्दुल बाबू लाला भाई शेख अनिल भाई कोडी और तमाम जो भी हाजिर हुए थे जुलूस में उन सब का तय दिन से शुक्रिया अदा करता हूँ